પ્રમાણમાં સન્માન કરાય.
અરે, હું તો મારા તરફથી લાવ્યો છું એ સન્માન કરવા.
માફ માફ કરજો, આ આપણે રહ્યા શિક્ષક એટલે બોલી નખાય. એટલે જયંતિભાઈ માટે તો તમે બધા અજબનું કહો છો. આજે કેમ પ્રોગ્રામ એમને ગોઠવવા માટે બે હા પાડી ખબર છે? એમણે તો કઈ બેન આવું ગોઠવવું છે. બરોબર સાંભળજો, બરાબર બધા. આપણે અહીંયા બેઠેલા બધા એવું નક્કી કરી લઈએ કે ગમે તે તરીક પરિસ્થિતિ હોય, પણ જો નેવું વર્ષની ઉંમરે પણ આ ભાઈ આટલા તંદુરસ્ત મનદુરસ્ત રહેતા હોય તો એમના પોઝિટિવ એટીટ્યુડને કારણે, સકારાત્મક વલણને કારણે.
યસ,
વિચારો, આ જમાનામાં સંયુક્ત કુટુંબમાં રહેવું સહેલું નથી.
નથી,
આજે એમના પરિવારના બધા સભ્યો એમને આનંદ ઉત્સાહથી આટલો સપોર્ટ કરે છે, એ શું બતાવે છે?
એમને ધન્યવાદ,
એટલે પહેલા એમના દીકરાઓને અને વધારે તો એમની વહુઓને.
બહુ ધન્યવાદ બધાને.
દીકરાની વહુ કોણ છે? આ એક તો સ્નેહાબેને તો ઓળખે છે. બે બહેનો ઉભા થાઓ.
ઉભા થાવ બધા, આપણે એને તાળીઓથી વધાવીએ.
તમને બે બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું કે તમે બહુ સરસ રીતે કુટુંબમાં વાતાવરણ જાળવ્યું હશે. અભિનંદન. બે દીકરા ક્યાં છે?
અહીંયા છે.
હા, આ તો આ દીકરાના દીકરાની તો મેં આટલા સ્વચ્છતા માણી લીધી છે.
અરે વાહ, હા હા, આપો આપો.
શું કે?
એ કે પરિચય આપો જ બધા કુટુંબ.
હા, હું આપું છું, આપું છું, શાંતિ રાખો બધા, ધીરજ રાખો, એમ ઉતાવળ રાખો, બેસી જાઓ બધા.
ટાઈમ ટેબલ પ્રમાણે થશે, પીરિયડ પ્રમાણે થશે.
બરાબર છે. ટીચર છે.
પ્રિન્સિપલ. હવે હવે.